નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ વિભાગે શિક્ષકોને નોટિસ પાઠવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં સમગ્ર શિક્ષા દ્વારા પીએમની શાળાઓના તમામ શિક્ષકોની તાલીમ યોજાઈ હતી, જેમાં ગેરહાજર શિક્ષકોને જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસ પાઠવી છે. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ વિભાગે શિક્ષકોને નોટિસ પાઠવતા ખળભળાટ મચી જવા પામ્યો છે, જેમાં સમગ્ર શિક્ષા દ્વારા પીએમની શાળાઓના તમામ શિક્ષકોની તાલીમ યોજાઈ હતી, તેમાં ગેરહાજર શિક્ષકોને જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસ પાઠવી છે. કવાંટ તાલુકાના ગોજરિયા કેમ્પસ ખાતે આ તાલીમ યોજાઈ હતી, જેમાં જિલ્લામાં કુલ પાંચ જેટલા શિક્ષકો ગેરહાજર હતા, જે અંગે શિક્ષણ વિભાગે નોટિસ પાઠવી શિક્ષકો પાસે ખુલાસો માંગ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.